હમણાં એના નેતા યાત્રાએ નીકળ્યા છે, દેશ જોડો. આપણો કોઈ વાંધો નથી, જોડો, થાય એટલી કાહટી કરવી જોઈએ, કોઈ કામ ન હોય તો એમાં કઈ વાંધો નહીં, એમાં આપણો વિરોધ નથી. પણ તમે મેઘા પાટકરને તમારી યાત્રામાં દેખાડો. અને અમે એનો વિરોધ કર્યો તો કોંગ્રેસના ઇન્ચાર્જ કોણ છે? રઘુ શર્માજી. રઘુ શર્માજી કરીને એમના ઇન્ચાર્જ છે. એમણે એવું નિવેદન કર્યું કે મેઘા પાટકરને ગુજરાતની ચૂંટણીને શું સંબંધ છે? આવો મુદ્દો ભાજપવાળા શું કામ ઉઠાવે છે? એને કોણ સમજાવે કે નર્મદાને અટકાવનારા નર્મદાના વિરોધીઓનો ગુજરાતની જનતા હારે સીધો લેવા દેવાનો સંબંધ છે. તમે ગુજરાતના વિરોધીઓને બગલમાં લઈને ફરીને ગુજરાતીઓના મત માંગવા આવો છો, તમને શરમ પણ નથી આવતી? તમે એવું કહો છો કે અમે એને ગુજરાતને શું લેવા દેવા? અરે આ 10 વર્ષ મોડી આવી. પાણી વગરની અમારી સ્થિતિ કેવી હતી તમને ખબર છે? અમે અમરેલીમાં સાહેબ 15 દિવસે 15 મિનિટ પાણી હું આપતો હતો. હું ચીફ ઓફિસર હતો, મારી સહી છે માણેકપરામાં 3 થી 3 15 15 મિનિટમાં કોઈક બેન આગી પાછી હોય, નો પાણીનો નળ આવીને વૈયા ગયા હોય તો પૂનમની અમા. આ વ્યવસ્થાઓ હતી, આપણી પાસે કોઈ સાધન જ નહોતું સાહેબ, કોઈ સાધન જ નહોતું. હું અછતની મિટિંગોમાં બેસતો તો એમાં કઈ હતું જ નહીં. ચારનો દાર, નાનું ગામ હોય ચારનો દાર મંજૂર કરે અને ટેન્કર મંજૂર કરે, આ સિવાયનું કશું હતું નહીં. દાર મંજૂર કરે થાય, હું દાર જાય 200 મીટર ધૂળ ઉડાડીને વિયો આવે, પાવડર નીકળ્યો એમ કેતા, પાવડર ઉડ્યો, એ દાર થઈ ગયો. પછી આપણે બીજે અઠવાડિયે પૂછી ત્યારે કંઈક દાર થઈ ગયો તો પણ એમાં પાણી નથી મળ્યું. તેનું કરવાનું કઈ નહીં, કોઈ વ્યવસ્થા જ નહોતી. ટેન્કર મંજૂર કરે, 3 ટેન્કર 4 ટેન્કર, મોટું ગામ હોય તો 5 ટેન્કર મંજૂર થાય. સાહેબ હું તમને કહેતા મને એટલું બધું દર્દ થાય છે કે ટેન્કરોની મંજૂર કરેલા ગામની ચીઠીઓ અમે ખિસ્સામાં રાખતા ધારાસભ્ય તરીકે, અને ગામમાં આટો મારવા જઈએ અછતની અંદર અને ગામમાં જઈને કહે કે તમારા ગામમાં 3 ટેન્કર મંજૂર કર્યા, ગામના લોકો રાજી થતા, ભાઈ ટેન્કર આવી જાય ને હવે. ટેન્કરની રાહ આવી રીતે લોકો જોતા હતા. અને બીજે અઠવાડિયે અમે મિટિંગમાં જાય અને આપણે પૂછીએ કલેક્ટરને કે ભાઈ આ ટેન્કરો મંજૂર કર્યા છે, શરૂ ક્યારે કરવાના? તો કે સાહેબ બધું ક્લિયર થઈ ગયું છે, ટેન્ડર પાસ થઈ ગયું છે, એજન્સી ફિક્સ થઈ ગઈ છે અને આપણે તરત જ શરૂ કરવા છે. તો મેં કહીને કે કાલથી શરૂ થઈ જશે. તો કે સાહેબ શરૂ તો કરી જ દેવા છે, પણ ક્યાંથી ભરવા એ નથી જડતું.
આ સભાની અંદર અમને મળેલા લિટરલ જવાબો તમારી સામે કહું છું. પાણી ક્યાંથી ભરવાની વ્યવસ્થા નહોતી. એમાં ગુંદરણ, ઢાંગલા, ખારા, કુતાણા એ વિસ્તારના જે નાગરિકો હોય એને પૂછજો સાહેબ, ખાટલા ઉપર દોરડા હોય, દોરડું પકડીને જ હવારમાં ઊભું થઈ શકાય, ઊભું નહોતું થઈ શકાતું. ફ્લોરાઇડ વાળું પાણી પીને હાડક્યા બરડ થઈ જતા હતા. આમ ન જોવાય, આમ. આ સ્થિતિમાંથી સમગ્ર રાજ્યની અંદર પાઇપથી અને નળથી પાણી આપવાની યોજના ગોઠવી સાહેબ. આ આખી યોજનાની અંદર રસવાય, દીર્ઘાય, અલ્પવિરામ, પૂર્ણ વિરામ કોઈનું નહીં, એકલું ભારતીય જનતા પાર્ટીનું કામ. ઘણી વખત શું થાય કે ઘણા કહેતા હોય કે અમે અહીં સુધી પોગાડ્યું હતું, પછી તમે અહીં પોગાડ્યું હતું. આ આખી યોજનામાં મારે સ્વીકારવું પડે તો એટલું સ્વીકારવું પડે કે નર્મદા યોજનાનું શ્રીફળ જવાહરલાલ નહેરુએ વધેરેલું. શ્રીફળ સિવાયનું એકેય કામ એના ખાનામાં નથી. આખે આખી યોજના ભારતીય જનતા પાર્ટીને કારણે મિત્રો રાજ્યને મળીને એને કારણે આજે નર્મદે સર્વદે અને ગુજરાતમાં લીલા લહેર છે મિત્રો. એનું કારણ નર્મદા મૈયાનું કામ. અમે અમરેલીથી સાહેબ દર્દીઓને અમે અહીં રિફર કરાવતા અને અશોકભાઈ ભટ્ટને મારે સ્મરણ કરવું પડે છે કે રાતને 12 વાગે એ વાડીલાલ હોસ્પિટલ પાસે ઊભા હોય ને ત્યારે ફોન બોન હતા નહીં, આ મોબાઈલ ને એવું તેવું કાંઈ. એટલે અઠવાડિયે 15 દીએ કોક પાછા એ એના હગાવાલા ભેગા થાય અને એ આપણને એમ કે તમે ફોન કરી દીધો તે અશોકભાઈ 12 વાગે વાડીલાલે હાજર હતા. આપણને ઠારકો વળે કે અમારો કાર્યકર્તા ત્યાં ઠેઠથી અહીંયા આવ્યો. પણ કોઈ મુશ્કેલીના પહારિયા એવા હતા કે માણસ પોગી જ ન શકે. હું એક પેશન્ટને લઈને અમરેલી હોસ્પિટલ લઈ ગયેલો. ડોક્ટરે કીધું કે આને અમદાવાદ લઈ જવું પડશે, ગંભીર છે. ત્યારે એટલું જ કહેતા, ઝડપથી કહેતા, વાર ન લગાડતા. એટલે મેં કીધું એમ્બ્યુલન્સ છે? તો હા છે. તો મેં કીધું કાઢો. તો ડ્રાઈવર નથી. હું માર્કેટિંગ યાર્ડમાં ગયો, ત્યાંથી ડ્રાઈવર લઈ આવ્યો, એ કોકની માંડવી હારતો હતો. મેં કીધું આને હમણાં બંધ રાખ, દર્દીને પુગાડવો પડે એવો છે. એ માણા ભલો આવ્યો, ડ્રાઈવર લઈ આવી દીધો. મેં કીધું ઝડપ કરી પહેલા. તેને સેલ માર્યો હતો કે ડીઝલ નથી લાગતું છે.
ડ્રાઈવર, ડીઝલ એ બધું ગોઠવું, દર્દીને ગોઠવો અને એ બધું કમઠાણ લઈને અમે 3-4 જણા અમદાવાદ કોઈ નીકળ્યા. હવે મેં દર્દીની લાભાર્થે ડ્રાઈવરને જરીક ટપાઈ રહ્યો. મેં કીધું જરાક સોંપ રાખજે હાંકવામાં, આ ગંભીર છે તો પોગી જાય, સારવાર મળે. આપણો ઈરાદો એટલો જ હતો. હવે એણે ફટકી મારી લીવરની કે નાનો મોટો બમ્પ આવ્યો છે, ઠેકી ગઈ. આખો ઉખળમાળો આમથી આમ. અમે તો દર્દીને પકડી રાખ્યો, ન પડવા દીધો, પણ ઘડીક વાર ડહકા ખાતી ખાતી એમ્બ્યુલન્સ ઊભી રહી ગઈ. 7-8 મિનિટ 10 મિનિટ વહી ગઈ, ઊભીને હાલતી નહોતી. તો હું વાહેલું ખડકી ખોલીને બહાર નીકળ્યો તો ડ્રાઈવર રોડના કાંઠા ઉપર ઉભેલો ખાંભો ઉસકાવતો હતો. મેં કીધું લ્યા દર્દીને લઈને અમદાવાદ જવાનું, તું ત્યાં ખાંભે હું વળખાશો? તો મને કે આપણી પાસે જેક નથી ને આપણું વ્હીલ નીકળી ગયું છે, તમે ઉસકાવા લાગો તો ઝડપથી કે આપણે આમાં કામ આગળ વધશે. એ દર્દીઓ બચે, ખાંભા ઉસકાવીને ટેકા મૂકીને વ્હીલ મોરવી ગયું, ગાડીની મોર થઈ ગયું એક ઝટકા ભેગું. એ દર્દીઓ પહોંચ્યા, ધંધુક આવ્યા ત્યાં ઠરી ગયા કે વાળો પાછી. આ કોમન અનુભવ છે મિત્રો આપણો, મારો નથી. આ બધાને આ પ્રકારના અનુભવો થતા હતા. એમાંથી આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ દેવદૂત જેવી 108ની ભેટ આપી, ત્યારે દેશમાં કોઈની પાસે નહોતી, દેશમાં ક્યાંય નહોતી કે 108 ડાયલ કરો ને ગાડી આવે. અને અમેરિકાવાળા મહેમાન ને એ આવતા એ વાતું કરતા કે અમારે અહીંયા કોઈ ફોન કરે પોલીસ આવે, ફોન કરે ગાડી આવે. આપણે અહીંયા ફોન કરે લેણાવાળા આવે, ગાડી ક્યાં કોઈથી લેવા આવે? 108 આપી સાહેબ. ગરીબ દર્દીઓને સારવાર માટે 2 લાખ રૂપિયાનું પહેલું વહેલું મા અમૃતમ કાર્ડ ગુજરાતની અંદર આવ્યું. એ અગત્યતા એની એવી હતી સાહેબ કે 5-25 હજાર રૂપિયા નાની રકમની પણ જો દવાખાનાના કામમાં જરૂર પડે ને તો કોઈ આપતું નથી. ખબર કાઢવા જાય બધા અને એની હાટું સફરજન લઈ આવ્યો એ ખાઈ જાય, દર્દી હાટું લઈ આવ્યા હોય એ ખાઈ જાય. ખબર કાઢતા કાઢતા મીઠા હારા છે ભાઈ, દર્દી હાટું માંડ માંડ અમે લાવ્યા છે, તું આ ખબર કાઢીને અમારું ખાઈ જશે. આ બધી આપણે ત્યાં અવ્યવહારિક પદ્ધતિઓ બહુ હતી. અને કોને તમે ફોન કરીને કે 25,000ની જરૂર છે, ઓચિંતાનું દવાખાનું આવી પીડ્યું છે, રોજ કહેતા હોય બેઠા છે કઈ કામકાજ હોય તો કહેજો, આવું આપણને રોજ કહેતા હોય. પણ આપણે ફોન કરીને 25,000 હોય તો છોકરાને મોકલું, એમ આપણે ફોન કરી શું કે ખબર, તમે કલાક મોડા પીડ્યા, હમણાં જ કે ભરી દીધા બેંકમાં, ડ્રાફ્ટ ભરી દીધો. અમે કાંઈ મોડા પીડ્યા નથી, આ કર્મની કઠણાઈ છે એટલે તને ફોન કર્યો, અમે ફોન નહીં તને કરીએ એવા નથી. પણ નો આપે, લોકો ના આપે છે. એટલે દર્દીની તો સારવાર થાય, દવા થાય, એને હબાકા આવતા હોય ને એને તો ડોક્ટર ઇન્જેક્શન આપીને ઠારી દે, પણ એ ડોક્ટર એની સારવાર કરી તો કેમ કરવું? મારું હજી શરૂ થયું છે, હશે વાળી લેવું આપણે એમ બીઓમાં એ તો બધું હાલ્યા રાખે. પણ એ ડોક્ટર પેશન્ટને હમો કરીને બહાર આવે ને પછી હળવેક થઈને બોલે 2.5 લાખ. ડોક્ટરનું તમે જોઈજો, માર્ક કરજો, એ અવાજ બહુ ધીમો કરે, એ બીજાની જેમ ન હોય, એમ ધીમેથી બોલે 1.5 લાખ, 2.5 લાખ. તો એ જે હારે ગયા હોય ને એની ઉપર બીજો એટેક આવે. એટલે દર્દી ઉપર તો પેલો આવ્યો હોય, હારે ગયા હોય એની ઉપર બીજો આવે. એની કોઈ વ્યવસ્થા નહોતી. નરેન્દ્રભાઈ મોદીએ એને માટે મા અમૃતમ કાર્ડ આપ્યું. રાજ્યના મુખ્યમંત્રી તરીકે 2 લાખ રૂપિયાનું આપ્યું હતું. ભારતના વડાપ્રધાન બન્યા, આખા દેશના 50 કરોડ નાગરિકોને આવરી લે એવું 5 લાખ રૂપિયાનું કવચ દેશના ગરીબો માટે. 5 લાખ રૂપિયા નરેન્દ્રભાઈ મોદી આયુષ્યમાન કાર્ડ થકી હિન્દુસ્તાનના લોકોને આપ્યા. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા રાજ્યના મા કાર્ડની જે 2 લાખની યતા હતી એમાં વધારીને 5 લાખ કરી દીધા. હવે ગુજરાતનું હોય તોય 5 લાખ અને ભારતનું હોય તોય 5 લાખ. આને કહેવાય ડબલ એન્જિનની સરકાર. ઘણા એન્જિન ગોતે છે. અમારા નેતાઓ ભાષણ કરે ને કે ડબલ એન્જિનની સરકાર, તે સામેવાળા એન્જિન ગોતવા રોડ ઉપર નીકળે છે, રેલને પાટે ચડે છે કે એન્જિન બે કેમ લાગ્યા છે, આગળ પાછળ લગાડ્યા છે કે હારે લગાડ્યા છે, એક ડીઝલનું છે કે ઇલેક્ટ્રિકનું છે. ભારત સરકાર નિર્ણય કરે, ગુજરાત સરકાર ટેકો આપે. ગુજરાત સરકાર નિર્ણય કરે, ભારત સરકાર ટેકો આપે. એને ડબલ એન્જિનની સરકાર કહેવાય. મિત્રો, દેશનો દુનિયામાં વટ પડી રહ્યો છે. હમણાં મોદી સાહેબે આઈએનએસ વિક્રાંત નૌકાદળની અંદર જોડ્યું છે. નૌકાદળની અંદર જહાજ જોડાય ને એ સમાચાર ન કહેવાય, જૂનું થાય નવું જહાજ આવે, પણ જહાજ એકની કિંમત 20,000 કરોડ રૂપિયા. 20,000 કરોડ રૂપિયાનું એક જહાજ, 20,000 કરોડ રૂપિયા એ પણ મોટી વાત ન કહેવાય. હિન્દુસ્તાનનું નૌકાદળ છે, એમાં 1 લાખ કરોડનું હથિયાર પણ આપણે વસાવી શકીએ. પણ 20,000 કરોડનું જહાજ 100% મેડ ઇન ઇન્ડિયા છે સાહેબ.